JD Yadav જે ભાઈઓ video બનાવે છે, ખૂબ સુંદર બનાવે છે. મારો પોતાનો અનુભવ કે સારું કામ કરે છે. તો તમામને નમ્ર વિનંતી કે વિડીયોને ખૂબ ને ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. બસ આ લોકોનો એક જ ધ્યેય, આનંદ કરાવવો. જય દ્વારકાધીશ. નમો શ્રી દ્વારકેશાય પરમાનંદ મૂર્તયે.
બે બાબા સાથે એક બાબો ફ્રી. જે કઈ વેચાય એનું કમિશન લાગશે હો મારી. કેમ મેહુલ મરી ગયો ને કાંઈ આવ્યો એમ આયલો હતો. આવો ઓઇલ નાખો, રૂબરૂ મળો.
તો ચાલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું આજના બિલકુલ નવા બ્રાન્ડ ન્યૂ વ્લોગ ઉપર. એક ભાઈની કમેન્ટ હતી કે તમે લોકો એને publicમાં video ઉતારો, એમાં અમને જોવાની મજા આવે છે, બરાબર? તો આજે આપણે લોકો જવાના છીએ publicમાં video ઉતારવા માટે. Publicની વચ્ચે કઈ રીતે ડેરા વગર વ્લોગ બનાવાય એ તમને આજે હું બતાવવાનો છું, બરાબર? કાંઈક અનોખું, કાંઈક ડિફરન્ટ અને કાંઈક નવું કરવાના છીએ આજે. તો જોઈ લેજો આખો વ્લોગ, વ્લોગને કટ કર્યા વગર જોજો અને આજે બહુ જ મજા આવશે તમને. એવો વ્લોગ તમને આપવાના છીએ. ફૂલ મજાક મસ્તીવાળો વ્લોગ બને તો જ હા હો, બાકી ના. ચાલો આપણે બધા આજે ભેગા થઈ ગયા છીએ. શું કરવા થાય ભેગા થયા છીએ?
ન કરવાની કરશું. ત્યાં સારું ન હોય.
ભાઈની દુકાને આવી ગયા છે. 8:30 થઈ ગયા, 8:30 9 થઈ ગયા ને કેટલા વાગ્યા?
10 થઈ ગયા છે.
10 વાગી ગયા મામા. હવે અમે જઈએ છીએ શૂટિંગ કરવા.
મામાને લઈ લો. મામા બહાર મામા ભાગી ગયા.
મામાને લઈ લેવાય. હા મામા.
એને રાખ્યો છે. જો કાલુ મામા આવી ગયા છે.
બધા કહેતા હતા ને કે પૈસા ન મળે, નકર કોઈ કાલુ મામા આવે તો કાલુ મામા હોનારા જેવા જો આમાં યુટ્યુબમાં આવી જતા હોય તો આમાં કાંઈક હોય.
બરોબર, એટલે બધાએ જમીન વેચી નાખો અને આમાં વહી આવો.
તારા બાપને જ નથી, બીજાની તો રહેવા દે.
મારા બાપને ક્યાં પહેલેથી હતી, પહેલેથી ને જમાન નથી. હવે અમે જવાના છીએ એક બ્લોક ઉતારવા. બરાબર?
બરાબર છે.
પછી નાસ્તા પાણી કરવી અને આજનો બ્લોક ઉતારી
અને તમને ફૂલ આનંદ અને મોજ કરાવવાના છીએ.
મોજ કરાવવાના છે, બરોબર? પડે ને આમાં એમ તો દોઢ દોઢ બબે લાખ રૂપિયાના ખર્ચા હોત થાય, આવું બધું લેવું હોત પડે જાવ, બરોબર? જો આવું બધું ટીંગાડવું પડે, આ બધું મફત આવે છે ભાઈ? આ કાંઈ હું મારા ધનામિલના ભૂંગળા હાલે.
એને એમાં ધડ ધડ અવાજ આવ્યો. હા, એને અડો. હાલો, રાજદૂત ઉપડી ગયું છે આપણું. અલે બે.
શૂટિંગ ચાલુ હે, શૂટિંગ. ચાલો હવે ઉપડ્યા છીએ હો. હાલો, આજે અમે ઉપડ્યા છીએ રાજકોટ. યુટ્યુબમાંથી ફોન આવ્યો તો નાસ્તો કરવા જઈ, સેવ ખમણી ખાવા.
ચલો અપન લોગ નિકલ ચુકે હૈ ઇધર સે.
મકવાણાભાઈ, જય દ્વારકાધીશ. આપણે ગાડીનો સોદો કરવા આવ્યા છીએ.
આ ગાડી વેચવાની.
જોઈ ગયો જીડાવો જાવ. એ આ પંપ આપણે લીધો આ યુટ્યુબમાં હો. આ પંપ છે, વાતચીત હાલે છે, બેઠક કરવાની છે.
લઈ લેવો હોય આજ.
હા.
મિત્રો, આપણે અત્યારે પંપની ખરીદી કરવા આવ્યા છે.
એ, ઓલા સાંભળી જઈએ તો કે આ બારોબાર જીડો ની વેચીને જ નાખવાના.
કેટલામાં પતે? આપણે જોઈ.
શૂટિંગ લઈ લેજો. આવો જયરાજભાઈ આવો. તમે કીધું ના કહેતા હતા કે આપણે બેઠક કરવી છે, અમારે જયરાજભાઈ રે મુલાકાત કરી લીધી. ચાલુ જ રાખવાનું છે. આ એસી બેસી ને બધું એમનેમ આવે છે. તો પછી તો વાત છે. 1 લીટર આપણે ઝીણાભાઈ અમને ઓઇલ દીધું, બાકી એ સારું ને. નોર્થ સ્ટાર પેટ્રોલિયમ, આવો ઓઇલ નાખો, રૂબરૂ મળો.
Control, control, Uday.
ઉભો રહી ગયો. 397 રૂપિયાનો ભાવ છે. 350 રૂપિયામાં તમને 1 લીટર, 350 રૂપિયામાં તમને આ પડશે. આવો તમે મોટા દડવા, આપણે
વાંચી લે.
નોર્થ સ્ટાર પેટ્રોલિયમ. આ અમુક પછી તમે આ ટૂંકમાં શબ્દ લખો ને મને ફાવે નહીં, ગુજરાતીમાં લખો ને તો મજા આવે. જય દ્વારકાધીશ. ઉભો ફોન આવ્યો, હારા હમાસર રહી ગયો. આ જીતો આવ્યો મારા મામાનો, રાઠોડનો ફોન આવ્યો, માથા હમાસર આવ્યા.
મજા આવે એવું હો પણ ગાડીમાં. આની પંખી છે, લાઈટ છે. જો આ પંખી ચાલુ કરી, બંધ કરે, બંધ કરે.
હાલો.
લાઈટ છે, સ્પીકર.
ઓલો કારીગરને તે દી આપણે ફોન કર્યો.
આપણે ફ્યુચરમાં એકાદી ટ્રીપ મારવા જઈશું આ ખટારામાં, બરાબર? બરાબર ને? લોંગ ટ્રીપ મારશું. ફોન. મિત્રો, આજે આપણી પાસે કરવા માટે કઈ ખાસ હતું નહીં, કેમ કે આજે છે બુધવાર અને બુધવારે આપણા ગામમાં છે ને લાઇટ હોતી નથી, બરાબર? તો એટલા માટે આપણે કઈ કામ હતું નહીં કરવા માટે. તો વિરલભાઈને ખટારો મૂકવા જવાનો હતો. મને કે આપણે ખટારો મૂકી આવી અને કે આપણો વ્લોગ બની જાય, બરાબર? શું શું કરશું ભઈલા આપણે? હે ભઈલા, બોલી નથી શકતા ભાઈ, મૂંગા છે.
આબા જબ્બા જબ્બા.
એ હાલ માડી હાલ, તારા કામ પડ્યા છે, તારા સોરું ને હવે માં તને કઈ દેખાતું હોય તો કે માં. માં કે પેલા તું 3 દિવસ નાયો નથી.
નાવું હોય તારે તો અહીંયા છે જગ્યા તો.
ગંગોત્રી, યમનોત્રી, જમનોત્રી. અહીંયા
તો આજે આપણે છે ને ભાઈ દાળ પકવાન ખાવાના છીએ.
તૂટી પડો દાળ પકવાન માથે. ત્રણ દાળ પકવાન આપો ફટાફટ હો. ચાલો ચાલો, ભાગી ગયો તો ને ગોતી લીધો. આ ભાઈ અમારે 3-4 ખૂન કરીને આ દાળ પકવાનમાં આવ્યા છે. કાલે યુટ્યુબમાં ચડાવી. મજા આવી ગઈ. સારું હે તો ખાઈએ. સારું હે. મારા મામાને જીતો, રાજેન્દ્ર મામાને જીતો. જય ધોળી ધજા વાળા.
તો તીખા આવી ગયા છે પકવાન. સાઈઝ છે ભાઈ, આપી દો.
સાઈઝ તો હોય.
આપણે નાસ્તો કરી લઈશું.
જય હો, જય ગુરુદત્ત ભગવાન કી જય હો.
બા રેડી રેડી ઓકે. આ યુટ્યુબમાંથી ઠેઠ મળવા આવ્યા છો ભાઈ. પકવાન બકવાન ખાવું હે તો ભલે.
ના ના.
લ્યો લ્યો ને,
લ્યો.
અરે ના ના ના, બસ.
મજા આવશે.
અરે ના ના, મારું ગામ સરવા,
કયું ગામ? ફરવા. આ પાળીએ પાસે.
પાળિયાદ પાસે.
જોજે ક્યાં ક્યાંથી મળવા આવે. હું તો કહું છું તમે બધા જમીન વેચી નાખો આમ, બરાબર ને? ઓલા ભાઈ અમુક, ઓલા ભાઈ અમુક, હું વેચી નાખવાનું.
નમ્ર વિનંતી કે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
જો
બસ એમ ભાઈ કઈ ભલા મને એમ. Thank you, thank you હો ભાઈ.
જો ભાઈ, તમે કોઈ પણ વિડીયો કે ગમે એ બનાવશો ને એટલે માણસો હે ને તમને સપોર્ટ કરવાના જ છે, બરાબર? પણ તમને ઓલું નહીં કરે, બધા માણસો તમને સપોર્ટ કરશે.
JDYadav જે ભાઈઓ Video બનાવે છે, ખૂબ સુંદર બનાવે છે. મારો પોતાનો અનુભવ કે સારું કામ કરે છે, તો તમામને નમ્ર વિનંતી કે વિડીયોને ખૂબ ને ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને સપોર્ટ કરો.
ખાલી ને ખાલી.
બસ આ લોકોનો એક જ ધ્યેય, આનંદ કરાવવો. જય દ્વારકાધીશ. નમો શ્રી દ્વારકેશાય પરમાનંદ મૂર્તયે પરિવાર સમેતાય શંખોદ્વાર વિરાજને.
વાહ ભાઈ વાહ.
સરસ, ચાલો ચાલો ગાઈઝ, આપણે અહીંયા બાલાજીમાં નાસ્તો કરી લીધો છે. દાળ પકવાન ને બટેટા ભૂંગળા ખાઈ લીધું છે, બરાબર? આપણે આ ભાઈ છે રોહનભાઈ, રોહનભાઈ ને ભાઈ, રોહનભાઈની ત્યાં આપણને મજા આવી ભાઈ નાસ્તો કરવાની.
ઓલું મેં તને આપ્યું. હું ઓલી રેકડીમાં જાઉં છું. લઈ જાઓ, લઈ જાઓ છોકરાઓ માટે.
હું વેચો ભાઈ, હું વેચો?
છોકરાઓના રમકડા હે ભાઈ, છોકરાઓના રમકડા હે, લઈ જાઓ.
હે, રમકડા વેચો?
હા, નાનો ભાઈ, આ મોટો ભાઈ.
હું ભાવ રાખ્યા?
હે, શું ભાવ રે કમાજી?
હું ભાવ રાખ્યા? 200,
220.
220 એકના?
હા, આપણે આ ચાલુ કર્યું.
એકના? ઓ બહુ મોંઘા છે આ, 220 રૂપિયા નો હોય.
આ મોટો ભાઈ. એલા ભાઈ થાય તો ખરા ને યાર ભાઈ.
કાંઈક માપમાં રાખો ભાઈ,
એલા ભાઈ માપમાં ન તમારે જોતું હોય તો લેતા જાઓ.
કાંઈક ડિસ્કાઉન્ટ આપો અમને.
ડિસ્કાઉન્ટમાં એક ઓલી નાની ઢીંગલી લાવો મારી.
આવડી આ
ડિસ્કાઉન્ટમાં આપી દી. આ ડિસ્કાઉન્ટ.
શું ભાવે?
અરે આ એક સાથે એક ફ્રી. ઓલા કે ખટારાનો ધંધા મજા નથી આવતી, એટલે આપણે આ ધંધો ચાલુ કર્યો. બરાબર, લઈ જાઓ, લઈ જાઓ.
જોઈ લ્યો, અહીંયા આપણે ચોકડીએ આ બધાય રમકડા વેચે છે આ માજી, બરાબર છે?
ભૂખા છે છોકરાઓ
તો અહીંયા તમે આવતા હોય, નીકળતા હોય, આપણે આટકોટ જસદણ ચોકડી છે, બરાબર?
તો માજીને લાભ દેજો હો ભાઈ.
અહીંથી બાબરા જવાય અને આ ચોકડી ઉપર જ આ માજી, આ બેન, આ 4-5 જણા બેસે છે, બરાબર? તો તમે અહીંયા નીકળતા હોય તો અહીંયા તમારા બાળકો માટે મસ્ત મજાના રમકડા વેચે છે.
હે
મેહુલભાઈ વેચે ભેગા.
જૂનો ધંધો ચાલુ કર્યો ને, બે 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 બાબા સાથે એક બાબો ફ્રી.
યુટ્યુબમાંથી જે કમાણી આવી.
ઓલા ભાઈ દેતો લઈ જવા ચોકડી આવીને. હાલો ભાઈ,
મેહુલભાઈ નો ભાગ છે આમાં.
હા, જે કાંઈ વેચાય એનું કમિશન લાગશે હો મારી. બચ્ચાઓ બેસી જાઓ, ન લેતા, ધંધો કરો તમ તારે.
મજાક કરી.
ક્યાંય કોઈ ઉઠા બુઠા વાળા નથી. એ ઓમ પાછા બીવે ને બિચારા મકવાણા જોઈ છે કે બાકી જવાય વિલો એવો. અત્યારમાં કોઈક પૂગી ગયા લગભગ ઓલા થયા હે મોટા દડવા ઓળખાણ બોળખાણ પડે હે.
પડે જ ને ઓળખાણ.
હા ભાઈ, હા.
સારું, શું છે? શાંતિ.
ઓમ નમો નારાયણ.
આનંદ આનંદ. માજી કે આ કોણ આવ્યો વેસવા વાળો, સીધો બેહી ગયો, સીધો વેસવા મીંડો અમારા રમકડા. ચાલો ચા આવી ગઈ છે આપડી, માણાના પેટ નો થાય ને.
દરબાર ફૂલ ટાંકી કરાવતા ગયો ડીઝલની.
કોઈ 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 કોઈ.
હા,
બાકી એમ આવે છો મેહુલ તો
બાકી આમ જો
એક નંબર.
એક નંબર. પૈસા ખૂટતા જ નથી યુટ્યુબના. યુટ્યુબના પૈસા ખૂટતા જ નથી. ઓલા તો કે જમીન બમીન વેચીને યુટ્યુબમાં બી
ચાલો આપણે ચા પી લીધી છે અને ચા પીને આપણે
એ આતા
રિટર્ન નીકળી ગયા છીએ.
એવા તારે સીન લેવાના.
આને હાવ દેશી હુવાયનું ચાલુ કરી
એ હો
જોજે હો, માથે ન સડી જાય.
દૂધ દૂધ ઉભો રહી ગયા, ઉભો રહી ગયા, ફૂટબોલ કરે પાછો.
રામ રામ કહી દો, હાથ હાથ ઓછો કરી દો, હાથ ઓછો કરી દો.
હા, ગોવાળિયા
ગોવાળિયો છે ભાઈ, ગોવાળિયો.
ક્યાં જાવ ભાઈ?
હલો,
વિરલ આવતે આવે બસ સ્ટેન્ડ જાય, બસ સ્ટેન્ડ
આખો બ્લેક કાચમાં છે હો ભાઈ.
પૂછો તો ક્યાં જવું ભાઈ? ભાઈ આવો. એ ભાષા સારું, ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો, અમે પહોંચા બારે નીકળી. જો રાજકોટથી આપણે નીકળી ગયા અહીં, દાળ પકવાન ખાધું, થોડુંક શૂટિંગ કર્યું, વિરલભાઈની ગાડી આપણે રવાના કરી દીધી, બધાને અણી કાઢી, બરાબર.
બધાની અણી કાઢી,
અને હવે પાછા આપણે
ઘર ભેગી
ઘર ભેગી ના થાય.
બરાબર, 500 રૂપિયા તો ઠીક છે, યુટ્યુબમાં આવડી આવક છે, બાકી તું કોકને ભૂખ ભેગી ના કરે.
કોકને માર તો જીવતા.
હા.
તો ચાલો ગાઈઝ, આજનો વ્લોગ થાય છે અહીંયા પૂરો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. કાલે મળીશું જેડી યાદવના નવા વ્લોગ ઉપર. બરાબર, ટાટા, બાય બાય, જય હિન્દ.